જો મારું ઘર દેખાય. કિંજલ ને વીરાદિત્ય રમે છે, હિંચકા ખાય છે જ. અને હું આવી છું અહીંયા કચરા પોતા કરવા, કેમ કે અમે લોકો અહીંયા સુઈ છીએ તો પોતું કરવું પડે ને. જો સામે યોગા ચાલે છે. કોણી આજનો ઓળો ક્યાં ગયો? ઓળો ને બાજરાના રોટલા બધા એક એક આખા ગપ ગપ આવી ગયા છે બાજરાના રોટલા. અમે આપણે બધા
મેં તો અડધો ખાધો.
જો તો બધું તોડી નાખ્યું. જો જો બધું તોડી નાખ્યું. અમે આજે બનાવવાના છીએ idli, તો હું ને વીરાદિત્ય જાય છીએ ઇડલીનું બેટર લેવા. તૂટી ગયું. ચલો હમ ચલતે હે. પણ ગાડી લઈ આવી, ગાડી લઈ આવી. કઈ હાલીને થોડું જાય. જા બાબા જવાનો ઉતાવળો.
હાલ મારે ભેગા.
જાઉં દાદા ભેગું જાવું? હાલ હનુમાનના મંદિરે આરતી ચાલે છે. જય કપી બળવંતા. અહીંયા ત્રણેય બેઠા બેઠા વીરાદિત્યનો નાસ્તો ગોટુને ખાવો જ પડે. દેખો ગોટુને હાથ કરી આવ, જા જાને ગોટુઆને બોલાય તો આઈ જલ્દી ગોટુ. હું જાઉં છું નીચે દાળિયા લેવા, મળે તોય સારી વાત છે. લાગતું નથી મળે એવું. વાહ વાહ.
હેલો મિત્રો, હું બનાવું છું સાંભાર. તો એના માટે અહીંયા ચોખા છે, અડદની દાળ છે, ચણાની દાળ છે, લાલ મરચું અને આ મોટા મોટા ડુંગળી, ટમેટા, લસણ છે, જેને હું આમાં વઘારીને સાંભારનો મસાલો બનાવીશ. છે રાઈ, પછી જીરું, જીરું જાજુ એ ઉભો રહે, હજી આ નહીં, હજી આ નહીં, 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 એમાં નાખવાનું ચોખા છે, ચણાની દાળ છે અને અડદની દાળ. ખાંડ બોખાન બધું થઈ ગયું છે. હવે એમાં નાખવાનું, પછી એમાં આ મેથી નાખવાની ચમચી ભરીને. મેથી વગર ટેસ્ટ આવે જ નહીં આનો. મેથી સાંભારમાં મેથી તો પહેલા. હવે એમાં નાખવાની ડુંગળી, આ લસણ, આ ડુંગળી, આ ટમેટું. ચમચો લેવાનો મોટો, આ પડ્યો છે બે વાળો. આ બધી કાશ્મીર જીરું, પછી છે હિંગ, પછી હળદર, પછી છે લાલ મરચાં સૂકા, પછી લીમડો, તમાલપત્ર, પછી એમાં નાખવાની ડુંગળી, મીઠું. હવે અહીંયા આંબલી પલાળવા મૂકી દીધી છે. થોડીક આંબલી તો નાખવી જ પડે સાંભારમાં, તો જ એનો ઓરિજિનલ ટેસ્ટ આવે. હવે છે ને અમે લોકોએ સફેદ ચટણી બનાવી છે, એને વઘાર કરવાનો છે. તો એના માટે વઘારિયું લીધું છે, એમાં નાખવાનું છે તેલ. બસ આટલું જ ઘણું કા, બસ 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 દિવ્યા, બસ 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 બસ. હાલો, હવે એને ગેસ ચાલુ કરીને મૂકી દઈએ ગેસ ઉપર, બરોબર? પછી એમાં આપણે લીમડો, લાલ મરચાં, રાઈ બધું નાખીને વઘાર કરી નાખશું. હવે લાગે છે કે આમાં ડુંગળી ચડી ગઈ છે, તો એમાં ટમેટું નાખી દેવું જોઈએ હવે સ્વેચ્છાએ. આ છે ને જે આપણે બનાવ્યું હતું ને હમણાં, એ મિક્સચરમાં પીસાઈ ગયું છે, એને નાખવાનું છે સાંભારમાં. ઓલી કરી નાખ ને ફ્લેશ ને લૂસી લૂસીને લઈ જ લેવાય, ઘી હોય કે પછી ગમે એ હોય. હવે છે ને જો આ મસાલો ચડી ગયો છે, હવે એમાં નાખી દઈએ આપણે દાળ. સાંભારમાં થોડો ગોળ નાખ દે. આમલીનું પાણી તો મેં નાખી દીધું, થોડુંક, બહુ નથી નાખવું. હવે એમાં ગોળ નાખવાનો. ગેસ શટું થઈ જાય ને, ગેસ શટું. ફૂલ ઠંડી છે ને ગેસ પાસે બેહવાની હું મજા આવે છે કાંઈ. બસ લે. ચાલો જમવા, idli sambhar રેડી છે અને અમે બેસી ગયા છીએ જમવા, તો આવી જાઓ બધા. શું કરસ તું તોફાન? હે, કેમ તોફાન કરે છો? માર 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 ગોટું માર, ધાપ ધાપ માર, ઢીશુમ કર દે. idli sambhar એટલો મસ્ત બન્યો તો ને કે મોજ પડી ગઈ ખાવાની. અને જો આવા ધીંગાણા ગમે, ગોટું ભેગો રહીને હાવ ગોટું જેવો થઈ ગયો આ વાયડી વાયડીનો તોફાની. કેમ સકેલો કર્યો નો ભાઈ સાંભાર, idli sambhar? બહુ ભાઈ, બહુ મસ્ત બન્યું. કિંજલ બેસે છે ત્યાં અને હું જઈશ ત્યાં. તો one two three let's go. ક્યાં જવું? કેમ જવું? કેમ?
હાલો બીજા વાળો, હું નીકળી જાઉં.
કોના ભેગું?
ટાટા. હા, રજા કરી નાખો, હાલો.
સીધ જાઉં. બાય. ટોપો ટોપો પહેરે ને તો જ લઈ જાજો ગોટું.
બાય કીધે. ટોપો ન હોય કે ના ના.
એવું જ શીખડાવશે તું.
ટોપો ન હોય, ટોપો ન હોય કે ઠંડી નથી.
ધાણાદાર લઈ આવજો મારા માટે, હો ને, મારા માટે ધાણાદાર લઈ આવજો હો ને.
ના. ફાકી ફાકી કે.
ફાકી ખા એટલે મારું એક ઝાપટ
બે બે.
ભૂલે છે તું, ક્યાંય નથી જવાનું. હાલ
હવ.
હા, Bye Veeraditya, bye Veeraditya, bye Veeraditya, bye. એ આમ ન હોય કે થોડું બાચકું છે ગોટુ. એ વીરાદિત્ય, એ Veeraditya, bye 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 bye. હાલ જાઓ ઓલા મામા ભેગો વોકિંગ કરવા. આવા દીધો હવે, ન્યા જ છે જો ગોટુ પાસે રહ્યો. જો મામા બોલાવે, જો ગાડીમાં જાય, જોઈ જોઈ ગાડીમાં જાય. Bye bye Veeraditya. લે.